વડનગરમાં 8 કિલોમીટરની ઐતિહાસિક પદયાત્રામાં કેન્દ્ર તેમજ રાજ્યના મંત્રીઓ સહિત જોડાયા. વડનગરમાં માય ભારત સુશાસન દિવસ યાત્રા ભારતના બંધારણની 75મી વર્ષગાંઠની એક વર્ષ સુધી ચાલનારી ઉજવણીના ભાગરૂપે તથા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયી 100મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત, શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાના નેતૃત્વમાં વડનગર ખાતે 8 કિલોમીટર લાંબી માય ભારત સુશાસન દિવસ પદયાત્રા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય યુવા બાબતો અને ખેલ રાજ્યમંત્રી શ્રી રક્ષા ખડસે, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, ગૃહ તેમજ રમતગમત, યુવા બાબતો અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવી સહિત અન્ય વરિષ્ઠ નેતાઓ આ ઐતિહાસિક પદયાત્રામાં શરૂઆતથી લઈ અંત સુધી સહભાગી થયા હતા. પદયાત્રામાં કોલેજો, એનજીઓ અને શૈક્ષિક સંસ્થાઓના હજારો યુવાઓ સહભાગી બન્યા હતા. પદયાત્રામાં સતલાસણા કોલેજના વિદ્યાર્થીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા, જેમાં સતલાસણા કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓએ વેશભૂષા ભજવી હતી. સતલાસણા સ્થિત શ્રી બાબુલાલ પૂનમચંદ શાહ વિદ્યા સંકુલ સંચાલિત સાયન્સ એન્ડ કોમર્સ કોલેજના એનએસએસ વિભાગના 100 વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓએ ભાગ લીધો હતો, જેમાં 10 વિદ્યાર્થી ભાઈ બહેનોએ ક્રાંતિકારી વીરો અને વીરાંગનાઓનો વેશભૂષા તરીકે રોલ ભજવી રેલીમાં આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું હતું. રિપોર્ટર ઉપેન્દ્ર પંડ્યા, કરબટિયા.